ઓમ નમસ્કાર મિત્રો, મારી ચેનલ જોનાર તમામ ભાઈઓ બહેનોને નમસ્કાર. અને મારી YOG sanjivani JAGMALBHAI આ યુટ્યુબની ચેનલની અંદર એકસો ત્રીસની આજુબાજુ વિડીયા મૂકેલ છે અને તમામ જોનાર ભાઈઓ બહેનોને હું નમસ્કાર કરું છું. મારી ચેનલ જેને સબસ્ક્રાઈબ ન કરી હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો. અને આ એક તમામ વિડીયાની અંદર કાંઈક ને કાંઈક નવું તમને જાણવા મળશે મિત્રો યોગ વિશે. કરો યોગ, રહો નિરોગ. પહેલું સુખ તે જાતે નરે, આ શરીર આપણું તંદુરસ્ત હોવું જોઈએ અને તંદુરસ્તી જો નિયમિત યોગ અપનાવશો તો મળશે. યોગની સાથે આયુર્વેદનો પણ આપણે પ્રયોગ કરી શકીએ છીએ. આજનો મારો વિડીયો છે એક સરસ મજાનો પ્રયોગ છે કે સાવ સિમ્પલ છે, કોઈ અઘરો પ્રયોગ નથી. દરરોજ રાત્રે એક એલચી તમે લઈ લો. એલચીને ઇલાયચી પણ કહેવામાં આવે છે. ચાવી અને ખાઈ જાઓ સૂતી વખતે દરરોજ ગોળીની જેમ આનો પ્રયોગ કરો તો તમે અદ્ભુત લાભ આનો મેળવી શકશો. સાવ સામાન્ય પ્રયોગ છે એલચી. અને એલચી ખાવામાં પણ આપણને ભાવે એવી હોય છે. એક એલચી તમારે દરરોજ સાંજે સૂતી વખતે લઈ લેવાની. એનાથી બીપી કંટ્રોલ રહે, ડાયાબિટીસ કંટ્રોલ રહે અને કોલેસ્ટ્રોલ કંટ્રોલ થાય, વધારે પડતું વજન ઉતરે. ખાસ એનો લાભ પાચન તંત્ર ઉપર, તમારા ખોરાકનું પાચન થશે ફર્સ્ટ ક્લાસ. ગેસ, એસિડિટી જેવી ઘણી બધી તકલીફો નાબૂદ કરશે એક એલચી. જો નિયમિત તમે આનો પ્રયોગ કરશો તો વજન ઘટાડશે. વધારે પડતું વજન હોય તો વજન પણ ઉતારી શકે એવો પ્રયોગ છે. એક જ એલચી લેવાની ગોળીની જેમ. બીપી ડાયાબિટીસની આપણે નિયમિત ગોળી ઘણા ખાતા હોય છે કે જેને બીપીની તકલીફ હોય, ડાયાબિટીસની તકલીફ હોય અને નિયમિત ગોળી લેતા હોય, એ જ રીતે યાદ કરીને રાત્રે સૂતી વખતે એક એલચીનો પ્રયોગ જેને બીપી છે, ડાયાબિટીસ છે, શરીરની તકલીફો છે, હાર્ટને મજબૂત બનાવશે, પાચન તંત્ર જેનું બરાબર કામ ન કરતું હોય, કબજિયાત હોય, એ મટાડવાની તાકાત પણ આ એક એલચીમાં રહેલી છે. નિયમિત આનો પ્રયોગ તમે કરે તંદુરસ્તી. આના સિવાયના બીજા પણ ઘણા બધા લાભ એલચીના છે. કોઈ એવી સાઈડ ઇફેક્ટ નથી. એક જ એલચી લેવાની, વધારે માત્રામાં લેવાની જરૂર નથી. નિયમિત એક એલચી લઈ તંદુરસ્ત જીવન તમે જીવી શકશો. આનો પ્રયોગ કરજો અને જબરજસ્ત લાભ મેળવી શકશો. થોડાક જ દિવસની અંદર તમારા શરીરની અંદર ચેન્જિંગ તમે જોઈ શકશો મિત્રો. બહુ સરસ પ્રયોગ છે અને આવા ઘણા બધા પ્રયોગો મારી ચેનલની અંદર મૂકેલ છે. નરણા કોઠે એક લવિંગ ખાવું શરદી કફ ઉધરસવાળા માટે તો જબરજસ્ત છે. એક જ લવિંગ લઈ લેવાનું નરણા કોઠે, સાંજે ચાર વાગ્યા પછી ચાર કાળા મરી લઈ લો. નિયમિત મરીનો પ્રયોગ કરો, ક્યારેય ગેસ નહીં થાય. ગેસની તકલીફ માટે એક રામબાણ પ્રયોગ છે. મરી, લવિંગ, એલચી, તુલસીના પત્તા નરણા કોઠે પાંચ તમે ચાવીને ખાઈ જાઓ. આવા બધા ઘણા પ્રયોગો છે કે જે કર્યા જેવા છે. યોગની સાથે આયુર્વેદ તમે અપનાવો, તંદુરસ્ત જીવન જીવી શકશો. મિત્રો, આ વિડીયો તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.